નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચિરાગ ઠુમર Sumitomo Chemical વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઊભા છીએ હળવદ પાસે મયુરનગર ગામમાં, કે જ્યાં આપણે એક પ્રગતિશીલ મિત્રને ત્યાં આપણે આપણી પ્રોડક્ટ ઓરમી અને વિદ્યુતનો ચણાના પાકમાં આપણે ડેમો કરેલો હતો આજથી પાંચથી છ દિવસ પહેલાં. તો એનું રિઝલ્ટ શું આવ્યું તો એ આપણે ખેડૂત મિત્રથી જાણીએ આપણે. તો પહેલાં તમારું નામ જણાવજો,
ભીખાભાઈ હીરાભાઈ લોખીલ, ગામ મયુરનગર,
તમારો મોબાઈલ નંબર.
છન્નું જીરો દસ પંચાણું જીરો નેવાસી.
તો આપણે આજે બે પ્રોડક્ટનો છંટકાવ અંદાજે આપણે કેટલા દિવસ પહેલાં કર્યો?
હા, છ દિવસ થયા.
છ દિવસ થયા. તો એનાથી શું શું ફાયદો દેખાય તમને?
એનાથી ફાયદો કલર કાળાશ પકડી લીધી અને હેઠે જે ફૂગ હતી લાલ પાંદડા એ કલરમાં આવી ગયો, નવી ફૂટ બધી.
બરાબર બરાબર હા બરાબર. અને જે ટૂંકમાં અંતર તમારે આપણે જે નથી છાંટ્યું અને છંટકાવ એમાં દેખાય છે?
એમાં જાજો ફરક છે એમ.
બરાબર. આજે છઠ્ઠો દિવસ છે તો એ કમ્પ્લીટ ટૂંકમાં તમારે દેખાઈ જાય છે.
ના, છઠ્ઠો દિવસ. હા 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 હા, દેખા જાય છે.
રેડી?
હા,
તો ખેડૂત મિત્રો, આ જે આપણું જે ફૂગનાશક છે છે તે ચણાના પાકમાં આપણે મેજર પ્રશ્ન શું રહેતો હોય છે કે નીચેથી પાંદડા પીળા પડીને સુકાતા હોય, જાંબલી થઈ જતા હોય. તો આ જે પ્રોડક્ટ છે એનું પ્રમાણ આપણે ચાલીસ એમએલ પર પંપ છે. તો એનાથી આપણે ફાયદો શું થાય કે એક તો છોડવાની જે ફૂગજન્ય જે પણ પ્રશ્ન હશે એમાં ફાયદો થશે, અને સાથે સાથે જે છોડવાની જે કલર રોનકો જે ફેરફાર થાય એ પણ તમને જોવા મળશે. અને સાથે સાથે આપણે બધાને ખબર છે કે વિદ્યુત આપણે ફ્લાવરિંગ અવસ્થાએ આપણે વપરાશ કરાવતા હોય કે ટૂંકી ગાડીએ વધુ ફૂલ આવે, તો મેજર આપણે જે પાંચથી સાત દિવસે આપણે વિદ્યુતમાં આપણે કહીએ જ છીએ કોઈ પણ પાક હોય કે એમાં તમને કાયદેસર ફેર જે ફૂટને એમાં ચાલુ થઈ જ જાહે, તો એ પણ અંતર અહીંયા તમે દેખાય છે કે અને કલરમાં પણ વેરિએશન કાયદેસર જોવા મળે છે.
ના,
તો આ રિઝલ્ટથી તમે સંતુષ્ટ છો?
સંતોષ સંતોષ.
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરાય?
હા, પાકી પાકી. આમાં ફાયદો જ છે, અમે અમને દેખાણો.
ખૂબ ફાયદો છે ને, દેખાણો તો જ આપણે વાપરવાનું.
હા, વાપરવાની.
ખૂબ ખૂબ ધન્યવાદ.